જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર અને આપણે આજે ધાણા જોવાના છે કે ધાણાની અંદર આપણે ઓછું પાણી પાયું હતું એટલે મમરી ઓછી થઈ અને બધાય દાણા મસ્તીના થઈ ગયા છે. હજી થોડા થોડા ફૂલ છે. આપણે છેલ્લું પાણી પાઈ દીધું અને બધાય ધાણા બંધાઈ ગયા છે. હવે કાંઈ જરૂર નથી પાણીની. બહુ મસ્તના ધાણા થઈ ગયા છે, પેપડા જેવા. જો, ઓછા ફૂલ થઈ ગયા તો અહીંયા આપણે પાયું હતું, એટલે જે બધી દાંડીમાં ચાર પાંચ ચાર પાંચ ધાણા થવા જોઈએ એ બધાય મસ્તના થઈ ગયા. જો, નકર એક બે એક બે જ થાય. પાણી પાયા રાખો તો એવી રીતે થાય, પણ એને બદલે આપણે ઓછા પાણીએ વધારે ઓલું કર્યું હતું. બહુ મસ્તીના થઈ ગયા ધાણા. હવે કાંઈ પાણી પાવું નથી. છે અમુક અમુક ફૂલડા, એ તો હવે એમનેમ થઈ જાય. જો વધારે પાણી પાય તો મમરી જ થતી હોય. જ્યાં હજી ઓછા ફૂલ હતા અને પાણ આવી ગયું ત્યાં મમરી થઈ છે. એટલે ધાણાને જેમ ઓછું પાણી હોય એમ હાઈ ક્લાસ થાય. આપણે આવી ગયા આપણે મરચામાં, મરચાની પથારી કરી એમાં બહુ મસ્તના મરચાં, ક્વોલિટી સારી છે. એક ફરે સાઈઝ મોટી છે અને બગાડે ઓછો છે, એટલે મરચાંનું ઓછા ઉતરા પણ બહુ સારા ઉતરા, ક્વોલિટી એમ કે નથી બગાડ કે નથી કાંઈ. પણ ઉત્પાદન થોડુંક ઓછું છે અને સાઈઝ મોટી છે, ક્વોલિટી બેયની છે. પણ હવે કેવાક ભાવ આવે એ જોઈએ આપણે. હવે સુકાય તો અહીં ખબર પડે આપણને તો, કારણ કે અત્યારે તો બહુ મસ્ત મસ્ત છે, દેખાવ સારો આવે છે. તો કેવાક થાય. બગાડ તો એક ભારી થાય. 70 ઢગલા ઉતર્યા હતા પહેલી વખત. પહેલી વખત તો હાવ કચરો જ હતો, પણ એમાંથી પછી બીજી વીણી ઉતારી તો આ થોડાક જો આવો કચરો નીકળ્યો છે. અને આ ફટકી કહીએ, બગાડ કહીએ, બધા જુદા જુદા કહેતા હોય. એટલે એક ભારી જેવું થાય અને 70 ઢગલા ઉતર્યા હતા એટલે 14 ભારી જેવું અમારી ગણતરી હોય. 5 ઢગલે એક ભારી બંધાતી હોય. એટલે આવું છે અમારે મરચાંની અંદર. ક્વોલિટી તો સારી ઉતરી છે, બહુ વાંધો નથી.
હવે ભાર્યું બંધાય અને કેવા ભાવ આવે પછી ખબર પડે આપણને. અત્યારે તો સારું દેખાય છે, હુકાય ત્યારે ખબર પડે શું હે શું નહીં, કેવાક ભાવ આવે છે, કેવાક મરચાં થાય છે. જો મરચાં બહુ મસ્ત ના હે, ક્વોલિટી એમ બધું મોટું મરચું અને સારું આમ ફાફડા ટાઈપ જો મસ્તની હે. વેરાયટી બધી સારી હતી એટલે કાંઈ વાંધો નથી. સાનિયા નથી, આપણે રેવા ટાઈપ જ છે બધું મરચું અને બધાય મોટા મરચાં હે, કાંઈ ઘટે નહીં, એકદમ કલરવાળા. આની ચટણી બનાવે તો બહુ મસ્ત થાય. હવે આ સુકાય પછી આપણે ચટણી બનાવવાની છે, કાંઈ ઘટે નહીં. ક્વોલિટી પણ બહુ સારી છે, વાંધો નથી. હવે પછી પાછા ઉતારવાના છે થોડાક દી પછી. આ કંઈક સુકાઈ જાય એટલે જગ્યા થઈ જાય. ખેતર તો ખાલી જ છે પણ રોટાવેટર મારવું પડે. પણ બહુ મસ્ત મસ્ત પથારી થઈ ગઈ છે. પણ ઉત્પાદનમાં થોડીક ઘાટી છે એટલે અમને થોડીક ઘાટી લાગશે. હરભર નીકળશું કારણ કે મરચીની અંદર બહુ ખર્ચા હોય એવું બધું છે. જો આ પેલા કેરામાં તો આમ ફાફડા દેખાય મરચાં, કાંઈ ઘટે નહીં. જો મસ્ત હે, એકદમ કલરવાળા. ચટણી થવાની મસ્તની. હાલો, આપણે આજનો આ બ્લોગ પૂરો કરશું. કાલે નવા બ્લોગ સાથે મળશું. જય જવાન, જય કિસાન. ત્યાં સુધી રજા આપશો.